સુરતના બારડોલી ચૌધરી સમાજ સાંસ્કૃતિક હોલ, ધામડોદ ખાતે જીપીએસસી વર્ગ 3 જનરલ અને તલાટીની સ્પર્ધાત્મક પરીક્ષા માટે મફત કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા. શ્રી બારડોલી પ્રદેશ ચૌધરી સમાજ અને સ્પર્શ નોલેજ સેન્ટર વ્યારાના સહયોગથી આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી જીપીએસસી વર્ગ 3 જનરલ અને તલાટીની સ્પર્ધાત્મક પરીક્ષા માટે વિનામૂલ્યે કોચિંગ ક્લાસ અને લાઇબ્રેરી અન્ય સમાજ હિતેચ્છુ મિત્રોના અમૂલ્ય સહયોગથી તમામ આદિવાસી અને હળપતિ સમાજના બાળકો માટે નંદિની શોપિંગ સેન્ટર, ધામડોદ રોડ, બારડોલી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાના વિનામૂલ્યે કોચિંગ ક્લાસ, high tech library તેમજ કોમ્પ્યુટર ક્લાસ સમાજના બાળકો ઉચ્ચ અભ્યાસ કરી આગળ આવે તે માટે ઉપયોગી કાર્યની શરૂઆત કરવામાં આવી, જેમાં સમાજના અનેક આગેવાનો, દાનદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિનામૂલ્યે સ્ટડી સેન્ટર સંવેદના ફાઉન્ડેશન ટ્રસ્ટના સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.